આકાશવાણી જો ઈ ભુજ કેન્દ્ર आहे, રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ રૅયાણ.
એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સુણદલ મિણી ભારે કે ને ભેનરે કે ને નીલમ ભેણ આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ
રામ રામ રામ રામ રામ રામ. અને આનંદભા, ભેરા જય જલારામ પણ ખરા.
જય જલારામ નીલમ ભેણ.
કોલા એક અજાય ન સે પાંજા ગુજરાત જા हिकिड़ा સંત શિરોમણી જલારામ બાપાજી 226મી જન્મ જયંતિ आहे. અને આનંદભા, જલારામ બાપા त आहे न से राम नाम में लीन है, देखत सब में राम, ताके पद वंदन करूं, जय जय जलाराम। देने को टुकड़ा भरा और लेने को हरि नाम। ई जेको पंक्ति आहे न, इनखे पंहिंजे जीवन दरमियान त चरितार्थ करे वतायो, पण अॼु पण इनी जी जेको सदाव्रत जी प्रवृत्ति आहे न, ई अञा पण अखंड चालू आहे अने से पण कोई पण जात जो दान गिने वगर.
નીલમ ભેણ, કચ્છ જા પણ અहिड़ा ज સંત થઈ વિયા.
હા.
સે મેકણ દાદા.
હા.
ई પણ ई ज ચયો, હથે ॾे ने હર ભજન કર, હથે ॾे ने હર ભજન કર, છॾ જગત જંજાળ, મોએ પોઆ મેકણ ચે કમ નાચે કોઈ ગાલ. એટલે હથ સે દાન ॾिયો, માની ॾिયો માણહू खे અને મુખ સે હરિનામ गिनो અને ई ज દુનિયા में શ્રેષ્ઠ કર્મ આહી.
સચી ॻાલ્हि आहे. કબીર પણ ઈ જ ચયો ને, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. અને અન્નદાન જો જેકો મહિમા ई पंहिंजा સંત ફકીર મિણે પાણ खे सम्झाए विया आहिनि, ई ખરેખર સમજે जहिड़ी ॻाल्हि आहे અને બહુ સારી પ્રવૃત્તિ પણ आहे.
અને ઈશ્વર જી બંદગી, ઈશ્વર જી પ્રાર્થના એટલે જ ભૂખે કે અન્ન ॾिયणું, કોઈ વંચિત ન રહે, કોઈ શોષિત ન રહે અને સમાજ में हिकिड़ी સમરસતા જળવાજે.
સચી ॻાલ્हि आहे. से આનંદભા, ॻાલ્हि કરિયો જીમીકંદ જી અને એલિફન્ટ ફૂટ યમ જી.
ई मिड़े कोरो आहे?
એટલે સૂરણ જી. અને સૂરણ आहे न, ई પોષક તત્વ કરે પૂરણ. સૂરણ કે आहे न से પોષક તત્વ जी ખાણ ચવાજે. અને આનંદભા, સૂરણ લગભગ નોરતા પૂરા થઈએ ને અને ॾिયાरी અચીંદી વે ને ત્યારથી બજાર में અચે जी શરૂઆત થઈ વઞે.
નીલમબેન, ही ज ॻाल्हि पंहिंजा રૅયાણ કાર્યક્રમ जा શ્રોતા અहिड़ा रिकीभाई पटेल એટલે કે રાકેશભાઈ પટેલ નવસારીથી ચયો, ई सूरण वावीए था અને ચેતા કે નવસારી જે ચીખલી તાલુકે में सूरण जी खेती બહુ સારી થઈએ હતી, બહુ વળતરવાળી પણ आहे અને 6 મહિને પાક થઈએ.
અને જેકો વળતર બહુ સારો મિલે તો ને સૂરણ ઓડાથી નવસારીથી દિલ્હી ને પંજાબ વને તો.
બરાબર.
અને નવરાત્રીથી સૂરણ જો હાર્વેસ્ટિંગ ચાલુ થઈ વને ઈ.
અચ્છા, હા, સચી ગાલ આય આનંદબા. સૂરણ આય ને ઈ ઉષ્ણકટિબંધ જો પાક આય, ઇનકે ગરમ ને ભેજવાળો હવામાન વધારે માફક અચે અને એપ્રિલ મે में આય ને સે ઇનજી વાવણી થઈએ. વાવણી જી રીત પણ અલગ આય આનંદબા, ઈ જરાક વખતે ગાલ પોય કંદાસી. પહેલો આય ને સે સૂરણ में પોષક તત્વ કોરો ઇનજી ગાલ કરિયો તને રો સૂરણ આય ને અજકલ આય ને સે જોકો જુવાની આય ને ઈ જરાક ઇનકે ઓછો પસંદ કરીંદા હૂંદા, પણ ખરેખર આય ને સે સૂરણ ખાધો ખપે.
બરાબર હે.
કોલાય કે હિકड़ो त સૂરણ ટકાઉ કંદ આય અને કંદમૂળ में સૂરણ કંદ જો રાજા ચવાજે. ઇનમેં રેશે જો પ્રમાણ, ફાઈબર જો પ્રમાણ વધારે આય, એટલે ગળે મળે રીતે આરોગ્ય જી રીતે પણ લાભકારી આય. બ્યો ક સૂરણ જી જેકો સેલ્ફ લાઈફ આય ને એ લંબી આય, મહિને સુધી ટેકી રહે, ફેટે ન. અને વડે ભાગે त આય ને સે ઇન જો દાળ में ઉપયોગ થઈએ, પોઈ શાક में પણ વપરાજે. સૂરણ કે બાફે અને ઇન જા પતીકા કરે ઇનકે ઘી में તળે ને અથવા त તવી તે ઘી में સાંતળે ને इन મથે મિર્ચો મીઠો છંડે ને ખાવાજે. અને મિર્ચો મીઠો છંડે ને ન ખેણું હોય ને त પીસેલી સકર ને એલચી છંડે ને પણ ખાઈ સગાજે, જેકે મિષ્ટાન ભાવધો વે त અहिड़ी રીતે પણ સૂરણ જો ઉપયોગ કરે સગાજે. સૂરણ हिकिड़ो પૌષ્ટિક શાકભાજી આય અને ઇનમેં આય ને સે ફોસ્ફરસ બહુ પ્રમાણ में વે તો અને જોકે હરસ મસા ને પાઇલ્સ જેડી તકલીફું હોય ને ઇનકે બહુ લાભકારી આય, કોલાય કે ઇનજી તાસીર થધી આય. બ્યો ઇનમેં vitamin C, vitamin B6, vitamin B1, folic acid, potassium, iron, magnesium, calcium, હી મિણે પોષક તત્વ આહિ અને એટલે જ ઇનકે પોષક તત્વ જી ખાણ ચવાજે.
સચી ગાલ આય નીલમબેન, પોષક તત્વ જી ખાણ એટલે સૂરણ. અને સૂરણ જા બહુવિધ ઉપયોગ આહિ અને કઈ રીતે ઉપયોગ કરણું, પાંકે કઈ રીતે અનુકૂળ આય ખોરાક में, ઇન રીતે પાંકે ગિનણું ખપે.
બ્યો કોરો આય કે ઇનમેં ઓછી કેલરી આય અને ઇન જે કારણે હૃદય જો સ્વાસ્થ્ય સારો રહે એટલે પણ સૂરણ ખાધો ખપે. ઇન જા જેકો ફાઈબર આહિ ઇન જે કારણે કબજિયાત જી તકલીફ દૂર થઈએ તી. બ્યા પણ જેકો હોર્મોનલ જેકો રોગ આહિ ને ઇનમેં પણ ઈ ફાયદાકારક આય.
નીલમબેન, ફાઈબર વે ને એટલે કબજિયાત જી તકલીફ નથી અને જેજો પેટ સાફ ઈ નિરોગી ચવાજે.
સચી ગાલ આય. અને એટલે ઈ પાચન ક્રિયા में મદદરૂપ आहे। અને ॿई हिकिड़ी ॻाल्हि चवां आनंद भा, सूरण जो छीण અને भेरा बटासा, साबूदाणा, ॿिया सिंगदाणे जो भुको ई मिड़े विझी ने इन जी खिचड़ी बनाई ने त ई पण बहु स्वादिष्ट थिए थी। અને ઊંધિયે में त सूरण न वे न त ઊંધિયે जी मज़ा न अचे।
બરાબર।
એટલે ई पण सूरण जो वपराश पाण वटि थिए थो। बाक़ी त कोलेस्ट्रॉल खे नियंत्रित रखे में मदद करे। અને सूरण आहिनि से आनंद भा हिकिड़ी ॿ जात जा नथा अचे, सूरण 200 जात जा अचनि।
બરાબર।
पण इन में 4-5 जातूं जहिड़ियूं आहिनि जेको खाधे लायक आहिनि। એટલે ही सूरण हिकिड़ो बहु सारो શાકભાજી आहे। ई ग्लूकोज़ जो स्तर जाड़वे में मदद करे थो, એટલે ડાયાબિટીસ वारा वे न इहे इनखे खाई सघे।
બરાબર।
એટલે ही घणे मिड़े इन जूं લાભ આહિनि, इन जा फ़ाइदा आहिनि, એટલે इन जे कारणे सूरण खाधो खपे। हाणे से थोड़ी आउं सूरण जी खेती विषय जी ॻाल्हि करियां त आनंद भा, सूरण जी खेती आहे न, सूरण पोखीणो आहे न, पाण वटि कच्छ में पोखे में नथो अचे, कोलाइक इन लाइ करे कां त चौमासे में नियमित अंतरे सरखो ख़ासो वरसाद खपे અને અથવા त पीयत में ऐं वाव्यो त पाणी गच खपे।
બરાબર।
ने पंहिंजे हेॾा नथो वावे में अचे, पाण वटि दक्षिण गुजरात में जानो सूरण अचे, पण ज पोखीणो हुए न त पोखे सघाजे। पण आउं पण हिकिड़ो वेरा अखतरो कयो, घर जे आंगण में पोखियो અને हिकिड़ी नंढड़ी चकरी ठही वई ई, એટલે પોખે સઘાજે। પણ ई પોખણું હોય ને त इन में सूरण जी गंठ पोखीणी खपे।
બરાબર।
અને सूरण जी गंठ पोखी हुई ने त ई पोखियो न त पहले वारे जेको सूरण थिए न इनखे चकरातूं चवाजे।
બરાબર।
ई चकरातूं पोइ वरी ॿिए वरे पोखाजे। ई ॿिए वरे पोखियो न तॾहिं जेको सूरण थिए न इनखे चकरी चवाजे।
બરાબર।
ई सूरण टे वरे लाइ करे पोखाजे અને पोइ जेको चौथे वरे सूरण पके न उहो बाज़ार में वेचे लायक बने। અને इन सूरण मथे आहिनि से आंगरी जेतिरियूं वॾियूं वॾियूं अहिड़ियूं गंठूं थिए।
બરાબર।
ई अंगुली गंठ चवाजे અને ई जेको गंठ आहे न इनखे पाछी वावे में अचे અને वरी पाछो चकरातूं, એટલે ही चक्कर आखो चालू रहे। अहिड़ी रीते सूरण जो उत्पादन गिने में अचे थो।
નીલમબેન, પાંજા અગલા શ્રોતા મિત્ર મહેન્દ્રભાઈ દરજી મોમ્બાસા કેન્યાથી પણ હેવર મેસેજ કયો, રામ રામ ચેતા અને જય જલારામ ચેતા અને ચેતા ઓડા પણ સુરણ મિલે તો.
હા, ઓડા આફ્રિકા में थिए, બરાબર.
આફ્રિકા में સુરણ મિલે તો ને શાક બનાવીને ખેતા અને બહુ સરસ લાગે તો ઈ ચેતા.
સચી ॻાલ્हि आहे, સચી ॻાલ્हि आहे।
નીલમબેન, અને હાણે હે ને સે પા મેસેજ ગેંદાસી કે બારે जी हिकिड़ी પસંદગી સુણાઈ ॾींદાसी?
બારે जी પસંદગી પણ સુણાઈયો ને થોડા ઘણા મેસેજ કમેન્ટો
થોડી કમેન્ટો ગેની ગેનો પેલો તો મેનિયા મોંધી કમેન્ટ આય જિગ્નેશભાઈ પરમારજી કલ્યાણ પર મંજલથી, જે જાકરને રામ રામ ચેતા, કાર્યક્રમના નિયમિત શ્રોતા આઈ. એન પુઠિયા जी કમેન્ટ આય સુરેન્દ્રભાઈ ઠક્કરજી ગામ કોટડા ચકારથી, ઈ પણ જે જાકરને રામ રામ ચેતા અને જય જલારામ પણ ચેતા.
એન પુઠિયાં जी કમેન્ટ आहे રૂપેશભાઈ ચુડાસમા, ગામ પડધરી, મોચી બજાર, રાજકોટથી. એ પણ નિયમિત શ્રોતા અહીં કાર્યક્રમ જો નિયમિત વિશ્લેષણ કરીને જેકે કે મેં લખે પણ હતા. એ પણ જેજા કરીને રામ રામ ચેતા. એન પુઠિયાં જો મેસેજ आहे વિષ્ણુભાઈ દરજી જો આદિપુરથી, જેજા કરીને રામ રામ ચેતા ને સુરણ જે શાક ખાધે જે ફાયદે जी માહિતી પણ એની સોયો આનંદ થયો. એન પુઠિયાં જો મેસેજ आहे पंहिंजा નિયમિત શ્રોતા અहिड़ा જયેશભાઈ ગોસ્વામી અને સે ડુમરા કચ્છથી. એ પણ જેજા કરીને રામ રામ ચેતા, ભેરા ભેરા જય શ્રી કૃષ્ણ ચેતા અને કાર્યક્રમ નિયમિત સુણેતા.
त पंहिंजा पाण खे राम राम भेरा जय श्री कृष्ण।
અને એન પુઠિયાં જો મેસેજ आहे માધાભાઈ ચૌહાણ જો, ઈ બાપા સીતારામ ચેતા, જય રામ રામ ચેતા અને જય જલારામ ચેતા. અને પુઠિયાં જો મેસેજ आहे રીકીભાઈ પટેલ જો કો પાહે વાર ગાલ કઈ, રાકેશભાઈ જો કો સુરણ જો વાવેતર કરીએ તા નવસારી में.
હા, રાકેશભાઈ સુરણ જો વાવેતર કરીએ તા ને હૈદર પણ
હા, શેરડી પણ વાવીએ તા ને ઓ પા ચોખા ચો ને, ઈ પણ વાવીએ, ડાંગર ઈ પણ વાવીએ તા ને આમે જા ઝાડ પણ એની વટે કેસર કેરી
હા, ત સારી એડી રાકેશભાઈ જી ખેતી આય. અને હજી પણ રાકેશભાઈ જો કંઈક મેસેજ આય
ચાલુ જાય. એન પુઠિયા જો મેસેજ આય, કમેન્ટ આય નવીનભાઈ ખત્રી ને ગજેન્દ્રભાઈ ભરતવાલાજી માધાપરથી અને નરેશભાઈ ભટ્ટ સમા ગોગાથી, ઈ પણ કમેન્ટ કરીએ તા, જેજા કરીને રામ રામ ચેતા, જય જલારામ પણ ચેતા. અને નીલમબેન, હાણે આય ને સે પા हिकिड़ो ગીત સુણાઈ ॾियो અને પોઈ કમેન્ટ્સ કંદાસીં.
હા, સુરણ વિશે જી પણ પાણ ઘણે મણે ॻાલ્હિयूं કयूं અને ॿई हिकिड़ी ॻाल्हि ચા, સુરણ जा आहिनि से भाव सारा आहिनि, એટલે इन जी खेती दक्षिण गुजरात में બહુ
હા, અને ગયે વારે त 20,000 રૂપિયા મણ જहिड़ो ભાવ હુઓ.
બરાબર.
અને સામાન્ય રીતે 400-500 રૂપિયા હલંદા હતા, ગયે વખતે બહુ વધારે હુઆ અને હી વખતે પણ 1500 રૂપિયા જहिड़ो ભાવ आहे, એટલે ભાવ સારા મિલે તા. ઈ મિણે ॻાલ્હિयूं પાકે રાકેશભાઈ ફોન કરીને ચયો.
બરાબર.
અને નીલમબેન, હાણે મેસેજ ચાલુ કર્યા?
કર્યો.
હા, તો મીડિયા મોંધી ઓડિયો મેસેજ से શરૂઆત કર્યો.
રામ રામ આનંદભા, નીલમબેન. સુરણ વિશે જી ઉપયોગી માહિતી સુણી ખૂબ આનંદ થયો અને જલારામ બાપાજી જયંતિ નિમિત્તે જલારામ બાપા જા ભજન સુણી આજ ખૂબ આનંદ થયો. આકે પણ જય જલારામ. અને કાલ ખજૂર જી માહિતી પણ ગઈકાલ જી સુણીને ખૂબ આનંદ થયો. એ રામ રામ.
त સુરેન્દ્રભાઈ કે પણ જય જલારામ ભેરા રામ રામ.
નીલમબેન, એન પુઠિયાં જો મેસેજ आहे ગામ લાખોનથી બિંદીબેન ઠાકર જો, એની ભેગા ઈ હરેન્દ્રભાઈ, ઉર્વિશભાઈ, ગાયત્રીબેન, હર્ષભાઈ, જયાબેન, પાર્વતીબા, જીવાભાઈ મિણે જેજા કરીને રામ રામ ચેતા અને અજ્જા ભજન ખૂબ જ સરસ વા અને ભેગા ભેગા જય શ્રી કૃષ્ણ પણ ચેતા અને જલારામ જયંતિજી શુભેચ્છાઓ પણ પાઠવી હતા.
બરાબર. त પાંજા પણ એની કે રામ રામ ભેરા જય શ્રી કૃષ્ણ ને જય જલારામ.
એન પુઠિયાં જો મેસેજ आहे સુરેશભાઈ રાઠોડ જો, ઈ પણ જેજા કરીને રામ રામ ચેતા, જય જલારામ પણ ચેતા અને જલારામ જયંતિજી શુભકામનાઓ પણ પાઠવી હતા.
તો પા પણ એની કે જલારામ જયંતિજી શુભકામનાઓ ॾिયો. એન પુઠિયાં જો મેસેજ आहे આનંદભા ચોબારીથી મરિયમ ભેણ જો અને જેજા કરીને રામ રામ ચેતા ને ચેતા કે અજી માહિતી એની કે નવી લગી ને ગમઈ પણ. અને એની ભેરા અહીં તમાચીભા, રમજાનભા, ખતુ ભેણ ને જાન મામદભા
त પાંજા પણ કે જેજા કરને રામ રામ, કાર્યક્રમ સુણે તા તી સુણતા રહે ને પાંકે મેસેજ કંઈતા રહે. અને નીલમબેન, એન પુઠિયાં જો મેસેજ આય મહેન્દ્રભાઈ દરજી જો, જોકો પા ગાલ કઈ મોમ્બાસાથી, ઈ પણ જેજા કરને રામ રામ ચેતા, જય જલારામ ચેતા ને અજ જો જોકા ના જલારામ ભગવાન જા જોકો ભજન વા સે પણ ખાસા લગા ને ગીત પણ ખાસો લગો. એન પુઠિયાં જો મેસેજ આય નીલમબેન, ગામ જાડિયા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરથી માધુભાઈ, લક્ષ્મણભાઈ, વિવેકભાઈ, વિજયભાઈ, રાહુલભાઈ, રઘુભાઈ, જિગ્નેશભાઈ, હિરેનભાઈ, કિરીટભાઈ, પોપટભાઈ મળે જેજા કરને રામ રામ ચેતા.
બરાબર.
અને જલારામ બાપા જો ભજન ખાસો લગો, સુરણ જી ગાલ નવી લગી, ઉપયોગી લગી અને કાર્યક્રમ નિયમિત સુણે તા તી સુણતા રહે, પાંકે એડી રીતે મેસેજ કંઈતા રહે.
બરાબર.
એન પુઠિયાં જો મેસેજ આય ગામ મોરવાડા, તાલુકો સુઈગામ, જિલ્લો વાવ થરાદથી મનોજભાઈ વી ઠાકોર જો. એની ભેગા રાજુભાઈ, બળવંતભાઈ, પ્રિયાંશી, આકાશ, વિપુલ, અયાંશી, વિવાન ને પરિવારજન મળે જેજા કરને રામ રામ ચેતા અને અમદાવાદ વ્યાઈને ઓડાથી કાર્યક્રમ સુણેતા.
બરાબર.
અને નીલમબેન, એને પુઠિયાં જો મેસેજ આય જીતુભાઈ દરજી જો, ગામ રતાડિયા ગણેશથી. એની ભેગા અહીં પિયુષભાઈ, રમેશભાઈ, કમલેશભાઈ, હિતેશભાઈ ઠક્કર, અમિતભાઈ ઠક્કર મળે જેજા કરને રામ રામ ચેતા અને ભેરા ભેરા જય જલારામ પણ ચેતા.
તો પાંજા પણ એની કે રામ રામ ને ભેરા ભેરા જય જલારામ.
એન પુઠિયાં જો મેસેજ આય નરેશભાઈ ભટ્ટ જો, સમા ગોગાથી, જેજા કરને રામ રામ ચેતા, સુરણ વિશે જી માહિતી ખૂબ જ ઉપયોગી લગી, જલારામ બાપા જા ભજન પણ બહુ ખાસા લગા. એને પુઠિયાં જો મેસેજ આય જસમતભાઈ મેર જો, નાના પાડિયાથી, ઈ પણ જેજા કરને રામ રામ ચેતા, ભજન ખાસા લગા અને જો કો માહિતી વઈ સે ઉપયોગી લગી. એન પુઠિયાં જો મેસેજ આય ધીરજભાઈ ગજ્જર જો અંજારથી, ઈ પણ જેજા કરને રામ રામ ને જય જલારામ ચેતા. એન પુઠિયાં જો મેસેજ આય આતુભાઈ મહેશ્વરી જો પત્રીથી, ઈ પણ જેજા કરને રામ રામ ચેતા, જલારામ બાપાજી જન્મ જયંતિ જી હાર્દિક વધાઈ પણ ડીએ તા અને જલારામ બાપા જા ભજન પણ ખાસા લગા ઈ ચેતા. એન પુઠિયાં જો મેસેજ આય અલ્લાહ રખ્યાભાઈ હિંગોરજા જો, મોમાઈ નગર નયા અંજારથી, કાલજી ખજૂર વિશે જી માહિતી ઉપયોગી વઈ, ખજૂર બહુ ગુણકારી આય, આયુર્વેદિક મેવો આય ઈ પણ ચેતા અને એની જા પૈગંબર કે બહુ વાલી વઈ ઈ પણ ચેતા. એટલે હા, એટલે ખજૂર જો સેવન કયો ખપે, જેજા કરને રામ રામ, જય હિન્દ ને જય ભારત પણ ચેતા.
અરબસ્તાનથી આવે આય.
એન પુઠિયાં જો મેસેજ આય રૂપેશભાઈ ચુડાસમા, ગામ પડધરી મોચી બજારથી અને જેજા કરને રામ રામ ચેતા અને ચેતા દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ.
જય જય જલારામ.
હા, त જલારામ જયંતિ જી પા મણી શ્રોતાએ કે જીજી કરીને વધાયું. કાર્યક્રમ સુણેતા તી સુણતા રે, બાકી મેસેજ કંઈતા રે. અને નીલમબેન, સુરણ આય ને સે બહુ ઉપયોગી આય ઈ પણ ચેતા. અને જોકો રાકેશભાઈ ચો કે હિકડી ખાડી જો ભાવ 13,000 રૂપિયા.
બરાબર.
અને હિકડી ખાડી એટલે 400 કિલો.
કિલો.
એટલે પા સુધારે કે નો મણ ન, ખાડી જો ભાવ ને ખાડી એટલે 400 કિલો.
બરાબર.
અને ઈ પણ જય જલારામ ચેતા, કાર્યક્રમ સુણેતા, કાર્યક્રમ પસંદ આય ને પહેલી વાર મેસેજ કયો વારે કે જો મેસેજ કંઈદા રે, ઓડિયો મેસેજ કંઈદા પણ સે પણ શામિલ કંઈદાસી.
અને આનંદભા, એની કે પણ પા પાંજી રેયાણ में આવકાર્યો. હંમેશા પાંજે ઉનજે પોસ્ટર તે त લાઈક ને કંધા વેતા ને કમેન્ટ પણ કંધા વેતા, પણ હાણે રેયાણ જા શ્રોતા પણ થઈ વ્યા આહીં.
હા, त પાંજા રેયાણ જા શ્રોતા ઠેક ઠેકાણે આહીં, દુનિયા જે દરેક ખૂણે में આહીં, કાર્યક્રમ સુણે તા, પાંકે હમેશા મેસેજ પણ કંધા વેતા, ઘણી વાર મેસેજ ન કરીએ પણ કાર્યક્રમ તો સુણતા જ વેતા. નીલમબેન, આજ હિન સાથે અજ જી રેયાણ જો ટાઈમ થયો તો પૂરો, તો ઘિંદાસી બારે જી રજા. તો રેયાણ કાર્યક્રમ સુણદલ મિણી બારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
હી વો અસાંજો કચ્છી કાર્યક્રમ રૅયાણ પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો. Akashvani Bhuj, હવે થોડી જ વારમાં સિંધીમાં સમાચાર અમારા અમદાવાદ વડોદરા કેન્દ્રથી રિલે કરીશું.
નમસ્તે, હીઅ આકાશવાણી आहे.